ન થાય. અને તેથી મારી ખોડિયારને મેણા મારે છે કોણ? સુમલદે પરમાર. કે માં એક ભરવાડના દીકરાએ તો વસન આપી દીધું અને ખોડિયારે તેમ દીકરો આપ્યો, પણ હવે જગત મને ખોટી ન કે. કારણ મારી સુમલદે રોવે હારી રાત, કારણ મારે નવ ગયા નિરાત નો હવે મન દહમો ને લાગે છે દોયલો. પણ અગિયાર મે એ અગિયાર મે અગિયાર મે અગિયાર મે વેલી આવજે, નહીતર તને ખોટી ન ગણશે તેથી ખોડિયાર. અને તેથી બાપ ખોડિયાર તો ખોડિયાર છે, ખોટાની નહીં ખોડિયાર, ખોડિયારનું નહીં ખોટું. અને ખોડિયારે બાપ તેથી એટલું કીધું હતું કે વાલભાઈ વડારણ કાલ હવાનો હવા પર દી થાય, માથે બેડું લઈ અને આડી કરી વાય છે વાયની મારી પાસે પાણી ભરવા જાજે. અને પાણી ભરવા જા ત્યારે એમ કહેજે કે સુમલદે પરમારને રાજના કુંવરનો જન્મ થઈ ગયો થઈ ગયો થઈ ગયો. એક આગળને બેડું બે ભટકાતી જાજે, તું ખોટો બોલીશ. અને જેને પૂતળા દાટ્યા છે એ બરોબર પૂતળા જોવા જાય અને આમ જ્યાં પૂતળાને કાઢે અને આમ જો નવઘણનો જન્મ ન કરાવું તો હું મામલિયાની ખોડિયાર. એ નવઘણ બાળો રાજા, મારી નવઘણ બાળો રાજા, એ માં નવઘણ બાળો રાજા. ખોડિયાર રમવા આવ્યા રે માં, ખોડિયાર રમવા આવ્યા, એ માં ખોડિયાર રમવા આવ્યા. એ હાલને મારી તું તો બોલને મારી જો, હાલને મારી તું તો બોલને મારી જો, બાળ તારા રે બોલાવે માં. હાલને ખોડલ તો બોલને ખોડલ તો, હાલને મારી તું બોલને મારી જો. પ્રેમ સે બોલીએ ખોડિયાર. અને પણ હોતી અરે મારી હોતી રે જેદી હોઢળ મે, અરે મારી હરાલ વા ડુંગરે કરીને હો, પણ જાગીને અરે મારી અસલ જોગની મારી જોગણી તને જગાડે રે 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 જગાડે કોઈ રાવળ રાવળ દેવ જોગી મારી ભાલોડિયા મેરનો માવતર સામુંડા. મારી ધરણી વાગે વાગે એ મારી ધરણી વાગે મારી સામંડ દેવની દીડા, પણ તેથી કોઠે મારી કોઠે કોઠે વાગે ને સેદી ગઢ કોઠડા ના મારી કાંગણે, પણ તેથી જળમાંથી જળમાંથી રે દેને મન મારી સામંડ જવા. અરે મારી તેથી કોલે કોલે બધાણી કાળા વીરને ચામુંડા. મારવાડની ધરતી છોડી અને બરોબર ગોહિલવાડની ધરતી માથે એક તળપદા કોળી પટેલનો દીકરો માલધારી જહો ભીલ આવી અને વહવાટ કરે અને હુંડલાની માલિપા પોતાના બાપની દેવ સાવંડને લઈ અને આજનું મવાની બાજુમાં કળહાર છે, કળહારના બરોબર જંગલની માલિપા નાના એવા નેહડાની માલિપા મારી સાવંડના ભરોસે મારી દેવીના ભરોસે રે.
માં મારી સાવન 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 કરતા જહોબિલ ને માલબાઈ નામના બે માણા મારી સાવનના દીવડા આગળ બેહીને એટલું કીધું તું કે માં મને હવે હાઠ ને પાસ બાહઠ વરસ થઈ ગયા, અરે નથી નથી મારી સાવંડનું મારી નથી મારી સાવંડ તને કોઈ નિવેદનું જમાડનારું. અને તેથી જગતની મારી પાસે માં કરે એવું કોઈ ન કરે હો બાપ. અને મારી ભગવતી ચામુંડા એટલું કીધું કે દીકરી આંટીને પાંચ પાંઠ વરસ થઈ ગયા હોય તોય ભલે ને બોતેર થઈ ગયા હોય તોય ભલે, તારી માથે ચાંદી વરના વાણ આવી ગયા છે, પણ મારી સાવંડ બોલે અને હોનલ મુખો દીકરો ગાડીઓ નો આપું ને એ બાપ તો તો હું જહાબેલની ભક્તિ લાજે. પણ મિત્રો હવે વાત સાંભળજો તો મા માથે વિશ્વાસ હોય તો મારી સાવણને માલબાઈને કાળિયા ભીલ નામનો દીકરો દે અને મોટો મારી સાવણ કરે, એ એના આરડા ગાય એને પાણી પોસીને મોટો કરે અને મોટો થયા પછી દરિયાની માલપા ખોડા ખોડા જેવડા મોજા સડે, પણ હોળા ડારનું વેણ પડે અને કાળીઓ ભીલ પોતાના બાપની લોબડી લઈ લોબડીને દરિયાની માલપા ઘા કરે અને માતા સાવણને એટલો કે માં આ ગરીબ ગુરબા માટે વાણ લૂંટવા જાવશું હે, પણ દરિયાની માલપા કદાચ જો હામા પાણીએ મને દોડાય નહીં ને તો તો મારા બાપની સાવણ ન કહેવાય. એ વીરનું માવતર રમે સાઉન્ડમાં, વીરનું માવતર રમે સાઉન્ડમાં, એ હાલો જોવા હાલો જોવા હાલો જોવા રે હાલો જોવા, એ રમવાઈ આવી રમવાઈ આવી રમવાઈ આવી સાઉન્ડમાં રમવાઈ આવી જો. ભલો મારી ભાલોડિયા મીરની સાવણ તને દાદી ખમા.
એ માં તારા આશીર્વાદ એમને બાબા મળ્યા છે, માં તારા આશીર્વાદ એમને બાબા મળ્યા છે. એ વતા હતા મન નામ, વતા હતા મન નામ તે પૂરા કર્યા છે. આ તારા આશીર્વાદ મને બાબા મળ્યા છે. એ ખમા ખમા સામુંડમાને દાદી ખમા, એ મારા મોદી ગઢ ગામમાં દાદી ખમા. એ ભાલોડિયા મીરની, એ ભાલોડિયા મીરની માત્રા ભાઈ મીરની સામુંડાને દાદી ખમા. હા નાની બાબા, એ એ આવલા આવલી ડાલ્યું રે, માસી કોતરે રમવા આવ્યા જો. વાણલા તારો મારા વાણલા તારો રે, ગેલી સિકોતર મારે એ વાણલા તારો રે. એ હવે નાની એક મા ભગવતી સિકોતર આવ્યા છે અને અમારા નાની બાપા બધા આવ્યા છે. ધન્યવાદ. માતાજી સુરજભાઈ રાહડે.